નમસ્કાર, હું છું એજાજ શેખ. ગુજરાત ન્યૂઝના સમાચારોમાં આપનું સ્વાગત કરું છું. સુરત શહેરના ચોક બજાર વિસ્તારમાં આવેલ નવા રોડ ઉપર એક સેવાકીય હેતુસર ઘોઘારી પરિવાર દ્વારા તેમના પિતાની યાદમાં દવાખાનું ખોલવામાં આવ્યું છે. ત્યારે આ ગરીબ વિસ્તારમાં દવાખાનું ખોલી ખરા અર્થમાં માનવતા મહેકાવવામાં આવી છે. ત્યારે ખાસ વાત તો એ છે કે આ મુસ્લિમ પરિવારના દવાખાનામાં સેવા આપતું હિન્દુ ડોક્ટર અને દવાખાનાના સંચાલકની આ સેવાકીય પ્રવૃત્તિથી આજે અનેક જરૂરિયાતમંદ લોકો લાભ લેતા દેખાઈ રહ્યા છે. ત્યારે ગુજરાત ન્યૂઝ પણ આ મુસ્લિમ પરિવારના ભગીરથ કાર્યને બિરદાવી રહ્યું છે.
આ એરિયા મારા માટે પણ નવો છે, છતાં પણ આ એરિયામાં બહુ સારું એવું રિઝલ્ટ છે. ખરેખર અહીંયા લોકોને ખરેખર ક્લિનિકની જરૂર છે. જે અહીંયા આપણે ઇરફાનભાઈ અને ઇમરાનભાઈએ જે બંને એમના પપ્પાની પાછળ જે ક્લિનિક કર્યું છે એની ખરેખર જરૂર હતી. આ ક્લિનિક પર આટલા એરિયામાં ક્લિનિક ન હોવાનું કારણ તો ખબર નહીં, પણ આ એરિયામાં જો કર્યું છે એટલે વધારે સારું બેનિફિટ છે, કેમ કે અહીંના પેશન્ટ બહુ પુઅર અને થોડીક વધારે પુઅર કન્ડિશનમાં છે. એટલે જો આપણે એમને આ ટ્રસ્ટ થ્રુ એને મેડિસિન પ્રોવાઈડ કરીએ છીએ, એમને ટ્રીટમેન્ટ આપીએ છીએ, પેશન્ટને રિઝલ્ટ બી આવે છે, બધાને સારું બી થાય છે. અને અહીંયા ટ્રીટમેન્ટ આપવાનું કારણ મૂળ એ છે કે જો લોકો વધારે પુઅર છે તો આપણે એને ઘણી વખત ફ્રીમાં ટ્રીટમેન્ટ બી આપીએ છીએ. ઇનફેક્ટ હમણાં આપણે ક્લિનિકને ચાલુ કર્યાને બે અઢી મહિના જ થયા છે, છતાં પણ અહીંયા આઠસો પેશન્ટ થવા એ બહુ મોટી વાત છે, કેમ કે કોઈ પણ જગ્યા પર ક્લિનિક તમે સ્ટાર્ટ કરો ને એટલે આવતા પેશન્ટ બહુ જ વાર લાગે. જ્યારે આ એરિયામાં નથી આટલામાં ક્લિનિક, એટલા માટે આપણી પાસે આઠસો પેશન્ટ આવ્યા છે અને એ પેશન્ટનું રિઝલ્ટ અને એમનું રિકવરી બી બહુ સારી છે.
આ ક્લિનિક ખોલવાનો અસલ હેતુ એ છે કે લોકોને સસ્તો સસ્તા દરમાં, રાહત દરની અંદર સારો ઈલાજ થાય. અને આનું અસલ કારણ એ છે કે દુનિયા બી સફળ થાય અને આખિરત બી સફળ થાય. અને આ મારા પપ્પાને પાછળ એમના ઈસાલે સવાબ માટે અને એના માટે ખોલવામાં આવ્યું છે. આજે તારીખ સત્યાવીસ નવેમ્બર બે હજાર વીસના રોજ જે અમારા ખ્વાજા હઝરત શેખ અબ્દુલ કાદિર જિલાની રહેમતુલ્લાહ અલૈહને પૂર્ણતિથિએ જે આઠસો છપ્પન વર્ષ જે પૂરા થયા છે, એ નિમિત્તે અમે અહીંયા આજે એક દિવસની દરેક ધર્મ જાતિના લોકો માટે એક દિવસની દવા ફ્રીમાં વિતરણ કરવાનું આયોજન રાખ્યું છે. અને ભવિષ્યમાં પણ આવી આયોજનો કરતા રહીશું અને લોકોને સસ્તા દરમાં અને ફ્રી સેવાઓ બી આપતા રહીશું.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે. નમસ્કાર.